ભાવનગર જિલ્લાના પાલીતાણામાં પ્રેમ પ્રકરણમાં યુવતીને પરિવારે મોતની ભેટ આપી છે. રાણપરડા ગામમાં ઓગણીસ વર્ષીય જલ્પા રાઠોડને અન્ય જ્ઞાતિના યુવક સાથે પ્રેમ સંબંધ હતા, જે પરિવારને મંજૂર નહોતું. આબરૂ જવાના ભયમાં પિતાએ પોતાની જ દીકરીની નિર્મમ હત્યા કરી નાખી. પિતા દીપકભાઈ રાઠોડે પોતાના ભાઈ લાલજીભાઈ સાથે મળી દીકરીનું ગળું દબાવી તેની હત્યા કરી નાખી. એટલું જ નહીં, પરંતુ સંબંધીઓને જાણ કર્યા વગર જ બારોબાર જલ્પાનો અંતિમ સંસ્કાર પણ કરી નાખ્યો. મૃતક જલ્પાના નામને નનામે શંકા જતા પાલીતાણા રૂરલ પોલીસમાં ફરિયાદ દાખલ કરાવી. ફરિયાદ અને તપાસના આધારે પોલીસે પિતા દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ અને કાકા ભાવસંગભાઈ ઉર્ફે લાલજી ધીરુ રાઠોડની ધરપકડ કરી છે.
પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનનું રાણપરડા ગામ કે જ્યાં હત્યાનો બનાવ બનવા પામેલ હતો. ગતરોજ તારીખ સાત ત્રણ બે હજાર પચીસના રોજ આ કામના મરણ જનાર જલ્પાબેન દીપકભાઈ રાઠોડ કે જેઓની ઉંમર વર્ષ ઓગણીસ હતી, જેઓને અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોય, આ બાબતે તેમના પિતા અને આ કામના આરોપી દીપકભાઈ ધીરુભાઈ રાઠોડને મનમાં ખોટું લાગી આવતા જલ્પાબેનને ગળું દબાવી તેમની હત્યા નિપજાવી હતી. ત્યારબાદ દીપકભાઈ ધીરુભાઈ રાઠોડ તથા તેમના સગાભાઈ લાલજીભાઈ ધીરુભાઈ રાઠોડ તેઓ બંને ભેગા મળી અને રાનપાડાના સ્મશાન ખાતે ડેડ બોડીને સળગાવી અને પુરાવાનો નાશ કરેલો હતો તથા આ કામના નજરે જોનાર સાહેબ અને મરણ જનારના સગા બહેન ધ્રુવાંશીબેનને પણ આ બાબતની કોઈને જાણ ન કરવા બાબતે ધમકી આપેલી હતી. સદર બાબતે પોલીસ સ્ટેશન દ્વારા આ બાબતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.